અમે જઈએ છીએ દ્વારકા, દ્વારકા થઈ અને Kutch bhuj, માતાના મઢ, નારાયણ સરોવર, કોટેશ્વર. અત્યારે અમે સોમનાથ પહોંચ્યા છે. આખી બસ છે, યાત્રાની નીકળ્યા છે સવારે. હા, મોરડિયા, સોળાજ, અરણેજ અને ઝાલાના વડોદરા બધા પ્રેસન્ટ છે. અત્યારે સોમનાથ પહોંચ્યા છે. બોલો સોમનાથ દાદાની જય, મહાદેવની જય. બોલો હર્ષદ માતાની. હર્ષદ માતા એ પીગ્યા છે. હર્ષદ માતાએ આ બધા દર્શન કરે છે હર્ષદ માતાને. હર્ષદ માતાએ બોલો હર્ષદ માતાની. સિદ્ધેશ્વર મહાદેવ, સિદ્ધેશ્વર વિસાવાડા, દ્વારકાની બાજુમાં વિસાવાડા આવ્યું, મૂળ દ્વારકા. સિદ્ધેશ્વર મહાદેવ. એકલો પથ્થરનું મંદિર છે બધા. હા, એકલા પથ્થરનું સિદ્ધેશ્વર મહાદેવ કી જય. સિદ્ધેશ્વર મહાદેવ કી જય. પુરાણું મંદિર, બહુ વર્ષો પહેલાંનું છે, કૃષ્ણ ભગવાન વખતનું. સરસ્વતી માતાનું મંદિર છે. જય સરસ્વતી માતા. અહીંયા વિસાવાડા મંદિર જે છે ને એ એકલા પથ્થરનું છે અને મૂળ દ્વારકા નામ છે અહીંયા. અને દ્વારકાધીશ અહીંયા આવેલા વિહામણ ભગત થઈ ગયા.
એનું કૂવામાં ક્યાંક છે એ પૂતળું છે આમાં ક્યાંક.
આખું પથ્થરનું છે. તમે આનું બધું જોવો એમ. એ પૂતળું એ સામે રહ્યું, વિસામણ ભગતનું પૂતળું કહેવાય.
હા, તે એમાં અહીંયા છે. કૂવો જોયા જેવો છે.
હે, કૂવો છે અહીં છે, અહીં છે કૂવો.
અહીં કૂવો છે, બગીચાવાળો અહીં છે.
તમે આવ્યા કોઈ દી?
હું એકવાર ઓલા આપણે જો રાસ હતો કે અર્જુન બે આવ્યા હતા, અર્જુન ઓલો વીરલો ને તે દી મને કઈ.
હા, આવ્યા હતા ને?
હા,
હા, તો ભાઈ આ કૂવો અહીં છે, કૂવો છે આ અહીં આગળ છે, અહીં ત્યાં કૂવાની.
કરે છે ને.
મૂળ દ્વારકા માધવ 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 ભગવાન કહેવામાં આવે, માધવરાય પડી ગયું એનું. અને વિહામણ ભગતની વારે આવ્યા હતા
દ્વારકાધીશ જ કહે, દ્વારકાધીશ.
દ્વારકાધીશ. એ વિહામણ ભગતને ટેક હતી.
મૂળ દ્વારકા. પેલા આ દ્વારકા, પેલા આપણે મૂળ દ્વારકા છે ને, પેલા ત્યાં આવ્યા હતા. ઇતિહાસ એમ છે. પછી ત્યાં જામ્યું નહીં, ત્યાંથી પછી અહીં આવ્યા, અહીં જામ્યું નહીં, પછી ગયા બેટ દ્વારકા, બેટ દ્વારકા એનો જામ્યું, પછી દ્વારકા.
પછી હું નાખી દીધા, તું ગ્રુપમાં નાખી દે. આ રૂતલા હાલે સોડા બોડા પીએ. માધવરાય ભગવાન મૂળ દ્વારકા તીર્થધામ. બરોબર, હું નાના નાના જ લઉં. દ્વારકા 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 દેશની જય. અમે ગોમતી ઘાટે પહોંચ્યા છે, બધા દર્શન કરવા જાય છે મંદિરે ગોમતી ઘાટે. આ રામઘાટ કહેવાય, રામઘાટ, આ રામઘાટ છે. અને આ ગોમતી માતાએ બધા દર્શન કરે. બોલો ગોમતી માતાની. ગોમતી ઘાટે ગોમતીમાં મહાવિષ્ણુ કે અવતાર ભગવાન શ્રી કલ્કી. આ મીંગરાણા ગામ છે. માતાજી એ જે બાપુ હતા ચારણકુળમાં, એ દેવ થઈ ગયા. એને કેટલો ટાઈમ છે માતાજી?
1.5 મહિનાથી.
1.5 મહિના પહેલાં દેવ થઈ ગયા છે. સામે બાપુ છે ને એ, અને બાપુ દેવ થઈ ગયા છે ત્યારે વરસાદે જોરદાર હતો ને એના કુળમાં તમારું નામ માતાજી?
રક્ષાબંધનના દિવસે. જયાબા.
જયાબા. જયાબા અત્યારે હયાત છે. બાપુ એને બધું વસન આપીને ગયા છે. આ જગ્યા અહીંયા કોઈ પણ આવે એના માટે અન્નક્ષેત્ર પર ચાલુ છે, અહીંયા રોકાવાની પણ સગવડ છે અને બહુ સારી સગવડ છે. એટલે ક્યાંય પણ કોઈ પણ માણસને ક્યારે પણ રાતના આવવું હોય તો અહીંયા આવી શકે છે. બોલો મોગલ માતની જય.
જય મા મોગલ.
બાપુની ગૌશાળા પણ છે. આ 20 ગાયું છે, 20 ગાયું છે.
જય જય મહારાજ, જય મોગલ. બોલો મોગલ માતની જય.
એ આઈને આંગળીના સિંધાર રૂડા સોગન ના ખવાય. એ જેના ખોળીએ આવે આજ, આવે આજ, આવે આજ મોગલ દેવ જેવી છે. એ મોગલ શેરતા કાળો નાગ, કાળો નાગ મોગલ દેવ જેવી છે. એ આઈને ધર્મેડો દેવાજ સાંકળ ભેળીયો સુહાય. જેના ખોળીએ આવે આજ, આવે આજ મોગલ દેવ જેવી છે. મોગલ શેરતા કાળો નાગ, કાળો નાગ મોગલ.
બેટ દ્વારકા જઈએ. આ જે પુલ નવો બનાવ્યો ને, નવા પુલ ઉપર ગાડી જાય છે અત્યારે. હા, બેટ દ્વારકા, બેટ દ્વારકા, દ્વારકાની બાજુમાં બેટ દ્વારકા. હા, અહીં વીરાભાઈ બેઠા છે, અહીં પરબતભાઈ છે. ના, અમારો ભાણિયો છે. ના, હું છું. હા.
આ જોડ તો ભૂલે પાણી અંદર તો ઊંચો થયો અત્યારે પાણીમાંથી અત્યારે
હા, બેટ દ્વારકાની ભોજનાલય, મંદિર તરફથી ભોજનાલય છે. અહીંયા બધા ભોજન કરે છે. પંચેત્ર 11 વાગે ચાલુ થાય, 2 વાગ્યા સુધી ચાલુ રહે છે. હા, બધા જમી લીધા છે. અહીં મોમાઈ મોરા, મોમાઈ માતાનું મંદિર છે અહીંયા, વાઢવાળાના કુલદેવી. અહીંયા સામે છે ને એ મંદિર છે. અહીંયા ભોજનાલય બને છે, મંદિરનું કામ ચાલુ છે. અને પરે અમે દર્શન કરવા જઈએ છીએ. જય મોમાઈ માતા. ગાયું જાય બધી. મોમાઈ મોરા કચ્છમાં છે અત્યારે, કચ્છમાં મોમાઈ માતા મંદિરે આવ્યા દર્શન કરવા. ના, બધી ગાયું છે જો. ઓમ ધન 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 ધન.
બોલાવે તમારા બાળ મોમાઈ આવો
તમારા બાળ ભાઈ આવો ને રમવા.
ધીરજ ખૂટીને હવે રોવે છે આખડી, હે બાલુડા કરે રે પુકાર, ઓ my આવો ને રમવા.
આમ પકડી રાખજો, હું એક આટો માર લઉં. આમ જો બસ આમ.
હા, એકદમ.
આમ આમ.
હા, એટલે ને.
ઓ રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો, આ કલડી રાતી રે ઉજાગરો તમે ક્યારે કીધો?
આજે અમે જાતા મળિયારાને હાથ જો.
હતા. હા, આજે અમે ગયા તા મણિયારાની હાટ જોયા, આ કલડી રાતી રે ઉજાગરો તમે ક્યારે કીધો? જય માતાજી. નારાયણ સરોવર, કોટેશ્વર રસ્તો જાય છે અને અહીંયા છે ને વાલરામ વિશ્રામધામ છે, કચ્છ નારાયણ સરોવર અન્નક્ષેત્ર અને ભોજનાલય બે છે, બરાબર. આપણે અહીંયા પૂછવું પડે. જય માતાજી. કચ્છની અંદર ત્રિકમરાયજી મહારાજનું મંદિર આવેલું છે, વર્ષો પુરાના. કેટલા વર્ષો છે આ બાબુ? 350 વર્ષ પહેલાનું મંદિર છે. ત્રિકમરાયજી મહારાજ દ્વારકાધીશ ત્રિકમરાયજી મહારાજ 350 વર્ષ. આ નારાયણ સરોવર છે, ત્રિકમરાયજી મહારાજનું મંદિર છે. નારાયણ સરોવર કહેવામાં આવે છે. ત્યાં નારાયણ સરોવર એકદમ સરોવર બહુ મોટું છે. સ્નાન કરવાની છૂટ છે, પણ સાબુ શેમ્પૂથી નાહવાનું નહીં. આ ઘાટ છે નારાયણ સરોવરનો. અને નારાયણ સરોવર અત્યારે રાત્રિનો સમય છે, બરાબર. એટલે આથું પગું ધોઈને સર્વ પિતૃદેવનું નામ લઈને પાણી બધાએ રેડ્યું છે અને આરતીમાં બધાએ દર્શન કર્યા છે. અને આ બધું નારાયણ સરોવરની અંદર જે વચ્ચોવચ્ચ બેઠા છે, બરાબર. અહીંયા સામે જે દેખાય છે એ આખું નારાયણ સરોવર, દીવા દેખાય ત્યાં સુધી નારાયણ સરોવર આવેલું છે. અને અહીંયા વર્ષો પહેલાંના 350 વર્ષ પહેલાંની વાત આ આવેલી છે, બરાબર છે. તો આ નારાયણ સરોવર અત્યારે નાઇટ વાસો કર્યા છે બધા માણસો અને નાઇટ વાસો કરી છે. ત્રિકમજાઈ મહારાજ કે છે આરતીના દર્શન થાય છે. દ્વારકાધીશ, આમે દ્વારકાધીશ, ગરુડજી મહારાજનું મંદિર છે, ગરુડજી મહારાજનું મંદિર છે. સામે ત્રિકમરાયજી મહારાજનું મંદિર છે. સામે ત્રિકમરાયજી મહારાજની આરતી થાય છે. ગોરધનનાથ મહારાજ, ગોવર્ધનનાથ, સામે સાક્ષી મહારાજ, આદિ નારાયણ, આદિ નારાયણ ભગવાન. જૂનું પુરાણ મંદિર છે નારાયણ સરોવર કચ્છમાં. નારાયણ સરોવર કચ્છ, નારાયણ સરોવર કચ્છ, લક્ષ્મીનારાયણ ભગવાન, સામે લક્ષ્મીનારાયણ ભગવાન. જય શ્રી કૃષ્ણ. બાળ ગોવિંદ ગોપાલ, આ કુંવર કલ્યાણ રાય, કુંવર કલ્યાણ રાય.
આ તો એક મુજરો છે, હે, આ તો એક શબ્દ પ્રસાદી છે.
1.5 મિનિટનો લઈ લે.
તો સંત મેકણે 150-200 કચ્છી સૂત્રાવલીમાં, આમ તો બિલખામાં ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની, એ વખતે દાદાએ ગુજરાતીમાં માત્ર 5-6% લખેલું હશે એવું મારું અનુમાન છે, અંદાજ છે. સમર્થન સાબિતી નહીં આપું, પણ એનો પુરાવો શું? એ કાયાના કુડા રે ભરોસા, આ દેયુના સાવ જૂઠા છે દિલાસા, મારી મેના રે બોલે આ ગઢને કાંગ રે. આત્મા પરમાત્મા એક છે, એની ગુજરાતી રચનામાં વાત છે. આ મેનાને મૈકરણ દોનું એક છે, એને તમે જુદા રે ન જાણો, એને તમે એ જુદા રે ન જાણો.
કે દિન પાછા નહીં વળે રે.
નથી મારા બાપાનો કે પ્રભુજીને સટકે સળિયા લરી શકે રાધાજીને મારિયા રે. કે પ્રભુજીને સટકે સળિયા લરી શકે રાધાજીને મારિયા રે.
કે પ્રભુજીને સટકે સળિયા લરી શકે રાધાજીને મારિયા રે.
કે રાધાજીને સટકે સળિયા લરી શકે રાધાજીને મારિયા રે.
કે મારી મારી અવળા સવળી સટકે
ડાબા પગની મોજડી રે. કે મારી મારી હળવા સવળી કે ડાબા પગની મોજડી રે. કે રાધા ગોરી હાય હાયલા ઘેર કે ઢોલીએ
ઢળી ગયા રે.
કે રાધા ગોરી.
આ નારાયણ સરોવરથી હાલીને જાઉં છું કોટેશ્વર. આ કોટેશ્વરનો એરિયો આવી ગયો અહીંથી. આ છે ને સામે કોટેશ્વર તો મહાદેવ દેખાય મંદિરનું, અને આમ મંદિર દેખાય, ધ્વજા દેખાય, પછી આવા વાદળા છે અહીંયા. અને સામે જે દેખાય ને એ મિલિટરી કમ્પાઉન્ડ છે, બરાબર. કોટેશ્વર મહાદેવનું મંદિર. આ દરિયો જ છે અહીંથી, આખો દરિયા કિનારો આવી જાય અહીંયા, દરિયા કિનારો, દરિયા કિનારો આવી જાય આ બધો. અહીંથી સાહેબ દરિયા કિનારો આવી જાય. લાસ્ટ આમ સામે છે ને પાકિસ્તાન દેખાય છે, પાકિસ્તાન દેખાય, રાતના દીવા દેખાય છે. અહીંયા કોટેશ્વર મહાદેવ છે. રાવણ ભગવાન પાસેથી વરદાન લઈને કોટેશ્વરની લિંગ લઈને આવ્યા હતા ને કોટેશ્વર મહાદેવ થઈ ગયા અહીંયા. હા, અનેક લિંગ થઈ ગઈ હતી. મહાદેવ, કોટેશ્વર મહાદેવ. જય કોટેશ્વર મહાદેવ કી જય. જય કોટેશ્વર મહાદેવ કી જય. જય કોટેશ્વર મહાદેવ કી જય. જય કોટેશ્વર મહાદેવ કી જય.